નમસ્કાર મિત્રો, Total Mahiti news ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ભારત પાકિસ્તાન યુદ્ધમાં વિરામ આવ્યો છે. યુનાઇટેડ સ્ટેટ દ્વારા મધ્યસ્થી કરવામાં આવેલી લાંબી રાતની મંત્રણા પછી મને એ જાહેરાત કરતા આનંદ થાય છે કે ભારત અને પાકિસ્તાન સંપૂર્ણ અને તાત્કાલિક યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. કોમન સેન્સ અને ગ્રેટ ઇન્ટેલિજન્સના ઉપયોગ કરવા બદલ બંને દેશોની અભિનંદન. આ બાબતે પર તમારું ધ્યાન આપવા બદલ આભાર. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પાકિસ્તાને તોડ્યું છે સીઝ ફાયર. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધનો અંત આવ્યો હતો, પરંતુ પાકિસ્તાને સીઝ ફાયર તોડતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાને કાશ્મીરમાં ફાયરિંગ બાદ ડ્રોન હુમલા કર્યા હોવાનો સમાચાર સામે આવી રહ્યા છે. તેની વિરુદ્ધમાં ભારતે બીએસએફને ફાયરિંગના જડબાતોડ જવાબ આપવા આદેશ આપી દેવાનું સામે આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત ઉપર મોટું જોખમ અત્યારે જોવા મળી રહ્યું છે. ગુજરાતના બે જિલ્લામાં ગત રાત્રે પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા, જેમાં પાક ડ્રોને બનાસકાંઠા અને કચ્છમાં રેકી કરી હતી. બનાસકાંઠાના 15 પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા. ભુજ, કુંવરબેટ અને લકીનાળામાં ડ્રોન દેખાયા હતા તથા કચ્છમાં એક ડ્રોનને આકાશમાં જ તોડી પાડ્યું હતું. બનાસકાંઠાના 24 સરહદી ગામો રોજ પાળે બ્લેકઆઉટ છે અને કચ્છ જિલ્લામાં પણ બ્લેકઆઉટથી અંધારપટ છવાયો હતો. ભુજમાં ઘરની બહાર ન નીકળવા આદેશ કરાયો છે. સાથે જ નાગરિકોને પણ કોઈપણ અફવા પર ધ્યાન ન આપવા સૂચના અપાઈ છે. આજે મિત્રો 11 મે 2025ના સવારના 5 વાગ્યે 5 મિનિટે ધડાકાનો અવાજ સાંભળવામાં આવ્યો હતો. લખપતના લોકોએ દાવો કર્યો છે કે હાલમાં ગુજરાતમાં તમામ સરહદી જિલ્લાઓ હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે. 100થી વધુ વિસ્ફોટ કરવામાં આવી રહ્યા છે. પાકિસ્તાને ફરી એક વખત ભારત ઉપર હુમલો કર્યો છે. જમ્મુ અને કાશ્મીરના ઘણા વિસ્તારોમાં ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો, જેને હવાઈ સંરક્ષણ દ્વારા નષ્ટ કરવામાં આવ્યા હતા. શ્રીનગરમાં ઘણા ડ્રોન જોવા મળ્યા છે, જેમને ગોળી મારીને મારી નાખવામાં આવ્યા છે. લોકોને ઘરમાં રહેવાનું કહેવામાં આવ્યું છે અને શ્રીનગરમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો યુદ્ધ વિરામના માત્ર 3 કલાકમાં જ પાકિસ્તાને ફાયરિંગ શરૂ કરી દીધું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સાંજે 5 વાગ્યાથી યુદ્ધ વિરામ લાગુ થઈ ગયો હતો. લગભગ 3 કલાક પછી પાકિસ્તાને જમ્મુ અને કાશ્મીરના અખનૂર સેક્ટરમાં ભારે ગોળીબાર અને વિસ્ફોટો કર્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતમાં હાઈ લેવલની બેઠક બોલાવવામાં આવી છે. માઉન્ટ આબુમાં સંપૂર્ણપણે બ્લેકઆઉટ કરવામાં આવ્યું. માઉન્ટ આબુમાં મોબાઈલ નેટવર્ક બંધ કરી દેવામાં આવ્યું. બનાસકાંઠા, થરાદના 24 ગામો બ્લેકઆઉટ થયા તથા નાગરિકોને અફવાથી દૂર રહેવા તંત્રની અપીલ સાથે જ ભારત પાકિસ્તાન યુદ્ધની વચ્ચે જે દાદા સરકારની હાઈ લેવલની બેઠક છે એમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ હાજર રહ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે હવે હાઈ એલર્ટ ઉપર છે ગુજરાત રાજ્યને મૂકવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આઈપીએલ 2025માં આ તારીખ ફરી શરૂ કરવામાં આવી શકે છે. આઈપીએલ મિત્રો 2025ની અત્યારની જે રમત ચાલુ હતી એને પોસ્ટપોન કરી દેવામાં આવી હતી. યુદ્ધ ભારત અને પાકિસ્તાનના કારણે યુદ્ધ થયું છે અને આ યુદ્ધના કારણે આઈપીએલની તમામ મેચો જે બાકી મેચો છે એને પોસ્ટપોન કરી દેવામાં આવી હતી, પરંતુ એ ફરી શરૂ કરવામાં આવે એ અંગેના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આઈપીએલ 2025 ફરી શરૂ કરવા અંગેના નિર્ણય આવતીકાલ એટલે કે આજના રોજ મિત્રો 11 મે 2025ના રોજ લેવામાં આવી શકે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ પર થયેલા કરાર બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. શનિવારે સાંજે 5 વાગ્યાથી ભારત અને પાકિસ્તાન બંને તરફથી ગોળીબાર બંધ કરી દેવામાં આવ્યા છે. આ પછી તરત જ એક મીડિયા રિપોર્ટના દાવા કરવામાં આવ્યો હતો કે આઈપીએલ 2025 માટેની જે ટુર્નામેન્ટ છે એ આવતા અઠવાડિયે ફરી શરૂ કરવામાં આવી શકે, પરંતુ યુદ્ધ વિરામના 3 કલાક બાદ પાકિસ્તાન દ્વારા ફરી ગોળીબાર શરૂ કરવામાં આવ્યા છે, ડ્રોન હુમલા કરવામાં આવી રહ્યા છે. તો આવા સંદર્ભે શું ખરેખર પાકિસ્તાન અને ભારતનું જે યુદ્ધ છે એ વિરામ તરફ આગળ વધી રહ્યું છે કે પછી હવે યુદ્ધના મોડ ઉપર આગળ વધી રહ્યું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મેઘરાજા ભૂકા કાઢશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, તાપી, ભરૂચ, અમરેલીમાં મધ્યમથી વધુ વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ, જામનગર, પોરબંદરમાં પણ ગાજવીજ અને ભારે પવન સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે આખા ગુજરાતમાં 12 મે 2025 સુધી વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ અને ક્યાંક પૂરની સ્થિતિ સર્જાય તેવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 12 મે બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી જશે અને 13 મેથી 15 મે સુધીમાં રાજ્યમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. 16 મે બાદ ગુજરાતમાં વરસાદ બંધ થઈ જાય તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર હવે સસ્તા થયા છે. ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો છે. આજે 19 કિલોગ્રામનું કોમર્શિયલ સિલિન્ડર સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં 17 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમત હવે 1868.50થી દિલ્હીમાં જે 1947.5 અને મુંબઈમાં તેની કિંમત 1699 રૂપિયા થઈ ગઈ છે. જ્યારે ચેન્નઈમાં 1921.50 રૂપિયા પ્રતિ કિલો જે 19 કિલોગ્રામનો ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાધનપુરના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. રાધનપુર તાલુકાના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાધનપુર એપીએમસી સમિતિએ ખેડૂત અકસ્માત વીમાની રકમ 2 લાખ રૂપિયા વધારી અને 3 લાખ રૂપિયા કરી છે અને આ યોજના 1 મે 2025થી અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં ડૂબી જવું, આગમાં દાઝવું, ઝાડ પરથી પડવું, વીજ કરંટ લાગવો તેમજ જનાવરોનો હુમલો જેવા ઘણા બધા કારણોથી થતા મૃત્યુના કિસ્સામાં વીમા રકમ છે એ આપવામાં આવશે. હવે 2 લાખ રૂપિયાની જગ્યાએ 3 લાખ રૂપિયાનો વીમો કવચ છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોદી સરકારે ખેડૂતોને રાહત આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળે શેરડીના ખેડૂતોને મોટી રાહત આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળના નિર્ણય પર બોલાતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ખાંડ સિઝન 2025-26 માટે શેરડીનો વ્યાજબી અને લાભદાયી ભાવ પ્રતિ ક્વિન્ટલ 355 નક્કી કરવામાં આવ્યો છે. આ બેનયાર્કમાં કિંમત છે, જેનાથી નીચે તેની ખબર છે એ ખરીદી થતી નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મો હપ્તો છે ક્યારે આવશે? અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી અને બતાવી રહ્યા છે, કહી રહ્યા છે કે પીએમ કિસાન યોજના અંતર્ગતમાં 20મો હપ્તો છે એ ખેડૂતોને ક્યારે મળશે? તો પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ 19 હપ્તા મોકલી આપવામાં આવ્યા હતા. હવે ખેડૂતો આ યોજનામાં 20મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે 20મો હપ્તો ક્યારે આવશે? તો હવે તમને જણાવી દઈએ તો કેન્દ્ર સરકાર તરફથી 19 હપ્તો છે એ જાહેર કરવામાં આવ્યો, એ તારીખ હતી 24 ફેબ્રુઆરી 2025ના રોજ. હવે આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવી શકે છે. જોકે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબતે અધિકૃત માહિતી, ઓફિશિયલી જાણકારી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક સમયમાં સરકાર તરફથી આ અંગે જાહેરાત પણ કરી શકાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આરબીઆઈ દ્વારા છે એ નવો નિર્ણય લેવામાં આવ્યો છે, નવો નિયમ બનાવવામાં આવ્યો છે. આરઆરબી યોજના લાગુ કરવામાં આવશે. એક રાજ્ય એક આરબીઆઈ યોજના 1 મે 2025થી દેશના 11 રાજ્યોમાં લાગુ કરવામાં આવી છે. આનો અર્થ એ થાય છે કે દરેક રાજ્યમાં બધી પ્રાદેશિક ગ્રામીણ બેંકોને એકસાથે જોડીને એક મોટી બેંક છે બનાવવામાં આવે. આનાથી બેન્કિંગ સેવાઓમાં વધુ સુધારો થશે. આ સાથે જ મિત્રો, જે આનાથી બેન્કિંગ સેવાઓ સુધરશે, ગ્રાહકોને પહેલાં કરતાં વધુ સુવિધા મળશે અને આ ફેરફાર યુપી, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ગુજરાત, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાનમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર તરફથી છે એ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે સરકારે છે એ કહ્યું છે કે જો તમારું રેશન કાર્ડનું કેવાયસી બાકી રહી ગયું હોય તો આજે જ રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવો. સરકારે દેશના દરેક રેશન કાર્ડ ધારકોને ફરજિયાતપણે ઈ કેવાયસી કરાવવા માટે અનુરોધ કર્યો છે.
ઈ કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી થઈ શકશે. ગુજરાતીઓ પોતાનું ઈ કેવાયસી જાતે જ ઘરે બેઠા કરી શકશે. વિડીયોની મદદથી તમે તમારું પરિવારનું કેવાયસી ઘરે બેઠા કરાવી શકો છો. video અનુસાર સ્ટેપ ફોલો કરવાના રહેશે, અનુસરવાના રહેશે. જો તમે ઘરે બેઠા તમારા પરિવારનું ઈ કેવાયસી કરાવવા માંગો છો તો માહિતી નીચે મુજબ છે એ તમે શેર કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. જેમાં ભારત સરકારે દેશના દરેક લોકો અને નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. દેશમાં આજે પણ ઘણા એવા લોકો છે જેઓ દિવસમાં બે ટાઈમ પણ ખાવાની જે વ્યવસ્થા છે કરી શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો હેઠળ આવા ગરીબ પરિવાર અને જરૂરિયાતમંદ લોકો છે એમને મફત રાશન પૂરું પાડે તેવા દેશમાં છે કરોડો રેશન કાર્ડ ધારકો છે એમને સરકારી રાશન અને મફત અનાજનો લાભ છે એ મળતો રહેશે. હવે રેશન કાર્ડ ધારકોને તેમના રેશન કાર્ડ ઉપર રાશનની સાથે 1000 રૂપિયા પણ મળશે. નવા વર્ષથી તમામ રેશન કાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પાક વીમો યોજના ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પાક વીમો યોજના ગુજરાતમાં ફરી એક વખત શરૂ કરવાને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં ફરી એક વખત પાક વીમો યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપની ખેડૂતોને લૂંટી ન જાય એ માટે દરેક નિયમો અને શરતો ખેડૂત હિતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરી એક વખત એન્ટ્રી કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડાઓ બનશે હવે સ્માર્ટ, ગામડાઓને ફાયદો મળશે, ખુશખબર આવી ગઈ છે. હવે નાના અને મોટા સરકારી કામો કરાવવા માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીની ધક્કા ખાવાની જરૂર નહીં પડે. સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકોને સ્થાનિક કક્ષાએથી જ મળી રહેશે તેવી વ્યવસ્થાની જાહેરાત કરી દેવામાં આવી છે સરકાર દ્વારા. અને ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કરવામાં આવેલી જે જાહેરાત છે એ મુજબ 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતાના જે વિભાગ છે એમના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડામાંથી જ મળી આપવામાં આવશે, એટલે કે કાઢી આપવામાં આવશે. તો તમે પણ તમારા જે પણ સરકારી ડોક્યુમેન્ટ કઢાવવા માંગો છો તો તમારા ગ્રામ પંચાયતની અંદર જે વીસીએ ઓપરેટર હોય છે એના નજીક જઈ અને તમે વીસીએ ઓપરેટરનો કોન્ટેક્ટ કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો એવા લોકોને રિક્ષા સરળતાથી પરીક્ષા પાસ કરવી અને આખા ગુજરાત સરકાર દ્વારા રાહતભર્યો નિર્ણય લીધો છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા હોય તો પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ છે એ કાઢી આપવામાં આવતું હોય. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની સુંદર સુધારો વધારો કર્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે 15માંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ આવાસ યોજના અંતર્ગત વધારો કરી દેવામાં આવ્યો છે. રાજ્યના લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયાની વધારાની સહાય આપવામાં આવશે. મંત્રી કુંવરજી અર્પિતે વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના તમામ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા આ બજેટમાં 1226 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની 50,000 રૂપિયાની સહાય છે એ પણ પૂરી પાડવામાં આવશે. એટલે ગ્રામીણ વિસ્તારની અંદર જે પણ લોકો રહે છે, વસવાટ કરે છે, એમને પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય તો 1,20,000 રૂપિયાની જગ્યાએ 1,70,000 રૂપિયા જમા થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને અથવા તો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમના માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરવામાં આવી છે, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. રાજ્ય સરકાર આ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી આ નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને પદ્ધતિથી જે ખેતી પદ્ધતિ હોય એનાથી કરતા ખેડૂતોને ખેડૂત બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે એ માટે મહત્તમ પ્રતિ હેક્ટર દીઠ છે એ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો તમે પણ આજે રજીસ્ટ્રેશન કરી અને નોંધણી કરાવી લેજો, જેથી કરી આ સરકારી યોજનાનો લાભ તમને મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તે તો જ ગુજરાતના જે ખેડૂતો છે એમને જે પ્રગતિ થાય અને ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમના જે આવક છે એમાં પણ વધારો થાય. તો પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યની અંદર ખેડૂતો જે છે એમનું પાક નુકસાન સહાય છે એનું વળતર નથી મળતું. ખેડૂતોને ડબલ ફાયદો મળવો જોઈએ એ પણ લાભ નથી મળતો. આ સાથે ખેડૂતોને છે એ પાક નુકસાની અંતર્ગતનું વળતર છે એ પણ આપવામાં નથી આવતું. તો આવા પરિબળોના કારણે ખેડૂતો છે એ પોતાના પાકનું નુકસાન થતું હોય છે. ખેડૂતોની આવકમાં પણ સુધારો થતો નથી. તો મિત્રો, તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં? ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં? તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે તમને જણાવી દઈએ તો તમારા મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય 11મા ક્રમે આવે છે, જેમાં મેઘાલય, પંજાબ, હરિયાણા, અરુણાચલ પ્રદેશ, કાશ્મીર, મિઝોરમ, કેરલા, ઉત્તરાખંડ અને કર્ણાટક. ત્યાર પછી 11મો ક્રમમાં છે એ ગુજરાત રાજ્યનો આવે છે અને ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક પણ સાઈડમાં દર્શાવવામાં આવી છે. તો તમે ચેક કરી શકો છો, ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક મહિનાની 12,631 રૂપિયા જેટલી થતી હોય છે. પરંતુ કુદરતી આપત્તિઓ, મોંઘા બિયારણ, સરખા ભાવ ન આવવા, આવા ઘણા બધા પરિબળોના કારણે તમારા જે ખેડૂતોને જે પોતાના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ મળતા નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વિદ્યાર્થીઓને છે એ મફત લેપટોપ સહાય યોજના આપવામાં આવશે. બધા વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ ફ્રી મફતમાં આપવામાં આવશે. હવે તમને લેપટોપ સહાય યોજના દ્વારા લેપટોપ કેવી રીતે મેળવવું તેની સંપૂર્ણ માહિતી આપણે આવનારા સમયની અંદર જાણીશું. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ યોજના 2025 શરૂ કરવામાં આવી છે ને આ યોજના થકી દરેક ગરીબ પરિવારો હોય, મધ્યમ વર્ગના લોકો હોય, એમને ડબલ ફાયદો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને માટે ખુશખબર આવી છે. રાજ્યના ખેડૂતોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લઈ જગતના તાતને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રીએ સિંચાઈ માટે જેટલું જોઈતું હોય એટલું પાણી આપવા માટે પુરવઠા વિભાગને સૂચના આપી દીધી છે. હવેથી ગામડાઓની અંદર પણ ખેડૂતોને જેટલું પાણી જોઈતું હોય એટલું જ છૂટછાટથી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય. આ સમાચાર આપણે આવતીકાલે જોશું. તે પહેલાં જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વપૂર્ણ બે નિર્ણય લેવામાં આવ્યા છે. એ સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગઈકાલે કહેવામાં આવ્યું હતું, ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સેવિંગ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. આ ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય તો કચેરીએ ધક્કા ખાવાની જરૂર નથી. જે વીસી ઓપરેટર હોય અથવા તો ગ્રામ પંચાયતના અંદર જે ઓપરેટર હોય કે પછી તમારા જે તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાના જે ચેરમેન હોય છે, કચેરી અધિકારી હોય છે, એમના અનુસંધાને જોઈએ તો મુખ્યમંત્રી દ્વારા 32 સિટી સિવિક સેન્ટરોના અનુભવ જે છે એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ 32 જેટલા સિટી સર્વિસ સેન્ટરના માધ્યમથી તમે પણ તમારા સરકારી કામો તાત્કાલિક કરાવી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડવાના સૌથી મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમારા એટીએમમાં તમે પૈસા ઉપાડવા જાઓ છો તો હવે લર્નિંગ લાયસન્સની જેમ, ડ્રાઇવિંગ લાયસન્સની જેમ પૈસા જેટલા પણ ઉપાડો છો એની તમારે રિસીપ્ટ સ્લીપ રાખવી પડશે. અને જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો તમારે ધ્યાન રાખવું પડશે કે મહિનામાં કેટલા ટ્રાન્ઝેક્શન કરો છો. આથી મેટ્રો શહેરમાં દર મહિને માત્ર 3 ટ્રાન્ઝેક્શન જ ફ્રી કરી દેવામાં આવ્યા છે. એટીએમ ટ્રાન્ઝેક્શન ફી વધારી શકાય એમ નથી. તમે નોન મેટ્રો સિટીમાં જાઓ છો તો 5 વખત ટ્રાન્ઝેક્શન ફી લાગશે, જેમાં આ ત્યારબાદ બેંકો દ્વારા દરેક ટ્રાન્ઝેક્શન ઉપર 23 રૂપિયા છે સુધીનો ચાર્જ વસૂલે છે. જો કે કોઈ ગ્રાહક એટીએમ પર બેલેન્સ ચેક કરે છે તો તેમને 7 રૂપિયા ચાર્જ છે ચૂકવવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી ગયા છે. ગુજરાત રાજ્યની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને ડબલ ફાયદો મળી રહ્યો છે, ડબલ લાભ મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોને છે એ અત્યારે સારામાં સારા ભાવ મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ખેડૂતોને ઉનાળો પાકની જે સિઝન છે એ સિઝન સારી આવી છે અને ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ પણ મળી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર પણ ખેડૂતોને સારામાં સારા ભાવ મળ્યા છે. આ ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોના ચાંદીની કિંમતની અંદર અત્યારે છે એ વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં ભારત અને પાકિસ્તાનના યુદ્ધ બાદ આ સોના ચાંદીની કિંમતની અંદર સતત વધારો થતો જોવા મળશે. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતીને video જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો video શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી ટોટલ માહિતી youtube ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે.